એક મિનિટ, હોળી ચાલી રહી છે પણ તમે કેમ ઘરમાં બેઠા છો હજુ? અચ્છા અચ્છા, સમજ ગઈ. કલરથી ડર લાગી રહ્યો છે ને કે ક્યાંક મારી સ્કિન ખરાબ ન થઈ જાય? અરે યાર, don't worry, હું તમને કહી દઉં, આનાથી તમારી સ્કિન બિલકુલ ખરાબ નહીં થાય. આમ ઘરમાં બેસી રહેવાથી નહીં મજા આવે, એટલે જો ઓઇલી સ્કિન હોય તમારી તો સૌથી પહેલાં વોટર બેઝ મેકઅપ કરી દો, ત્યારબાદ મોઇશ્ચરાઇઝર જરૂરથી લગાવી દેજો, જેથી તમારા સ્કિન પર એક લેયર ક્રિએટ થઈ જશે અને કલર સીધા તમારી સ્કિનને નુકસાન નહીં કરે. અને ત્યારબાદ રંગને દૂર કરવા માટે બસ સારા એવા ફેસ વોશનો ઉપયોગ કરી લો. હવે જો તમારી ડ્રાય સ્કિન હોય તો તમારે હોળી રમતા પહેલાં ઓઇલ અથવા પેટ્રોલિયમ જેલીનો યુઝ કરવો જોઈએ અને કલરને રિમૂવ કરતી વખતે હળવા હાથે ફેસ વોશનો ઉપયોગ કરો અને ત્યારબાદ મોઇશ્ચરાઇઝર લગાવી દો. અને જો નોર્મલ સ્કિન છે તો એ લોકોએ તો ચિંતા કરવાની જરૂર જ નથી, તમારે બસ ખાલી મોઇશ્ચરાઇઝર લગાવી દેવાનું છે, જેથી તમારી સ્કિનને ડેમેજ ન થાય. અને રિમૂવ કરતી વખતે ચણાનો લોટ, અને જો કંઈ જ ના કરવું હોય તો પછી તમે ફેસ વોશ નોર્મલ રીતે કરી શકો છો. તો હવે રાહ કોની જુઓ છો? ચાલો હોળી રમવા.